હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું સવાર હોય કે સાંજના એકદમ હળવું ક્રિસ્પી મસ્ત સ્વાદવાળું નાસ્તો, જે મમરામાંથી આજે આપણે બનાવીશું. એકદમ પરફેક્ટ ટિફિન કે લંચ બોક્સમાં એકદમ ચા સાથે તમે પરફેક્ટ ખાઈ શકો છો. તો તમે જો, આપણે એક લીધું છે મમરાનું કટોરું. તો આપણાના ઘરમાં બધા મમરા હોય જ છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી મમરાનો નાસ્તો બનાવીશું. તો મમરાને આપણે ધોઈ લઈશું, એનામાં થોડુંક મીઠી ધૂળ હોય એવી રીતના, તો એનાથી પાણી આપણું સારી રીતે ધોઈ લઈશું એકદમ પરફેક્ટ રીતે. ઝટપટ તૈયાર થઈ જાય અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો જોઈ લો, હવે આપણે મમરાને કાઢી લીધું છે. હવે આપણે મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે ઉમેરીશું તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે અને પછી એનામાં આપણે થોડીક હળદર ઉમેરીશું, એક આદુનો ટુકડો ઉમેરીશું, અદરકનું ભાવતું હોય તો ઉમેરવાનું, નકા તમે સ્કીપ પણ કરી શકો છો. અને પછી એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી લાલ મરચું આપણે અડધી ચમચી લીધી છે, એક ચમચી જેટલું આપણે બેસન લીધું. અને પછી આપણે જે પલાળેલા મમરા આપણે ધોઈને રાખ્યા હતા ને એ આપણે મિક્સર જારમાં ઉમેરી નાખીશું. તો તમે જોઈ શકો છો, હવે આપણે એક ચમચી જેટલો આખો જીરો ઉમેરવાનું છે અને બે કટોરી જેટલું આપણે પાણી લઈશું. તમે જો, પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ એટલે એકદમ સરસ બનશે. હવે એને આપણે મિક્સર જારમાં ઉમેરી અને પીસી લઈશું એકદમ. તો જો, એકદમ સારી રીતે આપણે પીસી લીધો છે. તમે જોઈ શકો છો, આપણે એકદમ ચમચીની મદદથી હું તમને દેખાવું છું કે આવી રીતના જ આપણે પેસ્ટ બનાવવું છે અને આપણે બધું બાઉલમાં કાઢી લઈશું આ પેસ્ટ. તો જો ફ્રેન્ડ, ઝટપટ તૈયાર થઈ જાય, એકદમ ક્રિસ્પી, ખાવામાં મજા આવી જાય અને આવી રીતે ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ સરસ લાગશે. થોડું પાણી ઉમેરીશું અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. એકદમ મીડિયમ સાઇઝનું આપણે બેટર કરવાનું છે તૈયાર. તો જો, હવે આપણે બે ચમચી જેટલું, એટલે સમજી લો કે આપણે ત્રણ ચમચી જેટલું બેસન લીધું છે અને બેસનને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કેમ એનામાં ગાંઠા કોઈ લમ્સ ના રહે, વરના આપણું જે આપણે નાસ્તો બનાવીએ છીએ ને એ નહીં બને. જો તમે આવી રીતે સારી રીતે મિક્સ કરશો તો તમારો નાસ્તો એકદમ પરફેક્ટ બનશે. તો જોઈ લો, એકદમ આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે અને મને થોડુંક પાણી ઓછું લાગ્યું એટલે હું એનામાં થોડુંક પાણી ઉમેરીશું. તો જોઈ લો, એકદમ સારી રીતે આપણે બનાવ્યું છે, એકદમ પતળું મીડિયમ સાઇઝ આપણે બેટર બનાવ્યું છે. આપણે એવું જ બનાવવાનું છે, એનાથી આપણો નાસ્તો એકદમ પરફેક્ટ બનશે. થોડુંક આપણે એનામાં ગરમ તેલ અને થોડાક આપણે લીલા ધાણા ઉમેર્યા છે ફ્રેન્ડ્સ. અને થોડુંક આપણે થોડુંક મને મીઠું ઓછું લાગ્યું એટલે હું ફરીથી ઉમેરું છું. એક ચપટી જેટલું જ આપણે ઉમેર્યું છે. જોઈ લો, એકદમ પરફેક્ટ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. હવે આપણે નોનસ્ટિક તવો લીધો છે, એના ઉપર થોડુંક આપણે તેલ આવી રીતે કરશું. ઓછું તેલમાં જ આપણું નાસ્તો પરફેક્ટ બનશે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ. હવે એનામાં આપણે થોડુંક આવી રીતે ચલાવી અને બે ખંડ ચમચા જેટલું, તમને પાતળું જોતું હોય તો તમે એ પ્રમાણે કરજો, અને જો તમને એમ થતું હોય કે થોડુંક મોટું અને મીડિયમ સાઇઝનું તો બે આપણે બે ચમચા જેટલું લીધું છે બેટર, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બિલકુલ એકદમ ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે લંચ બોક્સ, ટિફિન બોક્સ આપણે સવારના ચા સાથે ખાવું હોય તો તમને ખૂબ જ મજા આવશે. તો તમે ટ્રાય કરજો. અઢી ચમચા જેટલું આપણે બે આખા ચમચા અને અડધું ચમચું જેટલું આપણે ઉમેર્યું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે એકદમ પકાવીશું. બે ખંડ મિનિટું આપણે પકાવવામાં લાગશે અને તેલને આપણે આવી રીતે ફેલાવી નાખીશું. એનાથી બંને બાજુ ચોરસ સારી રીતે પાકી જશે એકદમ. તો જોઈ લો, એકદમ જોઈ શકો છો તમે. થોડું આપણે ઉપર પણ થોડુંક તેલ આમે આવી રીતને ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, ઓછા તેલમાં ઘણા બધા નાસ્તા આપણે બનાવી શકીએ છીએ. તમે જોઈ લો, બે મિનિટું આપણે થઈ ગયું છે અને એને આપણે પલટાવી નાખીશું. તો જો એકદમ પરફેક્ટ થયો છે, એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. બંને બાજુ આપણે બે મિનિટ સુધી પકાવીશું. થોડું ઘણું આપણે તેલ ઉમેરીશું, અડધી ચમચી જેટલું પણ નથી ખપતું તેલ, અને એકદમ ટેસ્ટી નાસ્તો બને. તો બંને બાજુ સારી રીતે આપણે શેકી લીધો છે. તો જો ફ્રેન્ડ્સ, એકદમ મમરામાંથી આપણે જરૂર એકદમ ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે, જે ટિફિન બોક્સ, લંચ બોક્સ, સાંજના સમયમાં મમરામાંથી નાસ્તો એકદમ પરફેક્ટ બને છે. જો તમને આ રેસીપી ગમે અને આ રેસીપી તમને સરસ લાગે તો તમે ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમને કેવું લાગ્યું તો તમે મને કમેન્ટમાં કહેજો કે આ નાસ્તો તમે કેવું લાગ્યું. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ફરીથી આપણે નવી વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી ખૂબ જ મસ્ત લાગશે. તો ત્યાં સુધી બનાવીને ખાઓ, આ પરફેક્ટ નાસ્તો તમને ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.